અગ્નિકાંડ અને મોરબીકાંડના પીડિતોને ન્યાય અપાવવા નીકળેલી કોંગ્રેસ પાર્ટીની ગુજરાત ન્યાય યાત્રા સુરેન્દ્રનગરમાં પહોંચી એ દરમિયાન સાયલા ચોટીલા ધ્રાંગધ્રા અને મૂડીના ખેત મજૂર ભાઈઓ દલિત સમાજના લોકોએ મારી સમક્ષ રજૂઆત કરી કે સુરેન્દ્રનગર જિલ્લામાં ઓછામાં ઓછી પચીસ થી ત્રીસ હજાર વીઘા જમીનમાં માપણી નથી કરી પ્રત્યક્ષ કબજો નથી સોંપ્યો અને ત્રીસ હજાર જમીનમાં જમીનમાં માથાભારે ગુંડાઓનું દબાણ હોવું એ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાના કેવા ધજીયા ઉડે છે અને ભારતના સંવિધાનનું કેવું અપમાન થઈ રહ્યું છે એ દર્શાવે છે એટલે આંદોલનનો કોલ આપ્યો છે કે ચોવીસ તારીખે અને પચીસ તારીખે સુદા લીંબાળા ગામે દલિત સમાજના ભાઈઓની માલિકી એમને ફાળવેલી જમીન નો પ્રત્યક્ષ કબજો લેવા જઈશું જેને વચ્ચે દાપણ કરવા આવું હોય આઈન પ્રયોગ કરીને જોઈ લઈ સુરેન્દ્રનગર આવવાના છું એ દરમિયાન સુરેન્દ્રનગરમાં આવા બીજા જેટલા પણ ગેરકાયદેસર દબાણો છે ગૌચરો પધરાઈ દીધા ડેમના તળિયા ખાલી થયેલા અને જે ગેરકાયદેસર ખનન ફરિયાદો છે એ બધા મુદ્દા ક્રમશઃ ઉપાડવાનો છું